કે શણગાર સજાવું શ્રીજીને ને મૂર્તિ ન્યારી લાગે, વાઘા પહેરાવું વાલથી ને વાલો મનમોહક લાગે. કે હાર પહેરાવું હેતથી, પ્રેમથી પહેરાવું પાઘ, શણગાર સજાવું શ્રીજીનો, મંદ મંદ હસે જગનો નાથ. નિમિત્ત માત્ર છું હું પ્રભુ, નિમિત્ત માત્ર છું હું પ્રભુ, પણ તારી સેવા વાલી લાગે, શણગાર સજાવું શ્રીજીનો ને મારા ભવના દુઃખ ભાંગે. તો મિત્રો, ભગવાન શ્રીજીના શણગારના વાઘા તમારે જોતા હોય તો એના બધા જ પ્રકારના વાઘાનો ઓર્ડર લેવામાં આવે છે. જેમ કે ગૂંથેલા વાઘા, જરદોશી વાઘા, ખાટલી વર્ક વાઘા, ભરતકામવાળા વાઘા, ઓર્ડર મુજબ તમામ પ્રકારના વાઘા બનાવી આપવામાં આવે છે. ઓર્ડર માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલો જ છે. ફરી પાછા મળશું મારા બીજા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દિલમાં ફસાયો એ કાંટો એ તું.